પરિચય છે મંદિરમાં દેવોને મારો, ને મસ્જિદમાં ખુદા ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ કોઈથી છાનું, ગુજરાતી છું એટલે બધા ઓળખે છે. પહેલાં તો આ સીડીમાં જે લોકો નીચે બેઠા છે ને એમના માટે એક જોરદાર તાળી પાડી દો. દોસ્તો, એકવાર નીચે બેસવાની આદત પડીને તો એનાથી નીચે કોઈ નહીં બેસાડી શકે. આ ચારે ચાર સાયન્સના વિદ્યાર્થી, હું પણ સાયન્સનો વિદ્યાર્થી. 1984માં મારું બારમું થયું, બારમું જ થયું સાલું. મેં સાયન્સ રાખ્યું. I want to be a doctor, I choose science and I am the most intelligent student of my school. And my father was a tailor, એક ઓટલા ઉપર દરજી દુકાન ચલાવે. મારી બા મને રેશન કાર્ડની ગાંઠોવાળી ખાંડ અને પામોલીન તેલ લેવા માટે રેશન કાર્ડની દુકાનમાં લઈ જાય એટલે બહુ શરમ આવે કે આપણે ગરીબ કેમ છે. મારી બા કે ગયા જન્મમાં હારા કરમ નથી કર્યા. તો મેં કીધું હવે તો મને કે હવે હારા કરો, એટલે કંઈ સમજ ના પડી, પણ એ બધું ચાલતું હતું. એટલે બારમામાં કીધું ડૉક્ટર થઈ જાઓ, જેમ તમને બધાને યુપીએસસી જીપીએસસીનું હાલ ધૂન સવાર છે. ટકા લાવવા શું કરવાનું? ગોખી મારવાનું. બધું જ ગોખી માર્યું. Na sodium, K potassium, NH4, H hydrogen, Ag silver, Hg mercury, Cu copper, Cl chloride, Br bromide, iodide, NO2 nitrate, Cl chloride, MnO4 permanganate, sine square theta, cos square theta, tan square theta, frog dissection, આખો દેડકો ચીરી નાખું, બધા સ્પેર પાર્ટ બહાર કાઢી અંદર નાખી ટાંકાલું, દેડકો દોડે. 54% આયા. Check return. 1984માં સૌથી હોશિયાર વિદ્યાર્થી હતો. 20માંથી 19 મિત્રો મેડિકલમાં ગયા, પણ સંજય રાવલને 54% કેમ આવ્યા? કેમ કે આજે આ લિબર્ટીના ત્યાં મારે સ્પીચ આપવા આવવાનું હતું. આપણા પ્લાન કરતા ઈશ્વરના પ્લાન મોટા હોય છે. હું શું કરું? પ્લગમાં આંગળી ઘાલ દેવાની. 3000 તમારા જેવા યંગસ્ટરને સુસાઇડ કરતા બચાવ્યા છે સાહેબ છેલ્લા 5 વર્ષમાં. હું મારી વાત શરૂ કરું પહેલાં એક વાત તમને કહી દઉં સાહેબ. મને છે ને મારી 40 વર્ષની ઉંમર સુધી